Amreli માં ગુરુનાનક જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. Amreli માં ગુરુનાનક જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શહેરના સુખ અમરધામ મંદિરથી સવારે પ્રભાત ફેરી નીકળી હતી. ત્યારબાદ સવારે મંદિરમાં આરતી પાઠ તેમજ સત્સંગ અને કીર્તન સહિતના અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે ભવ્ય વર્ણાંગી નીકળી હતી, જે શહેરના વિવિધ રાજમાર્ગો પરથી પસાર થઈ હતી. રાત્રે જ્ઞાતિભોજન અને કેક કાપીને ગુરુનાનક જન્મદિનની ઉજવણી કરવામાં આવી હતી. આજે સિંધી સમાજના વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને ગુરુનાનક જયંતીની ભવ્ય ઉજવણી કરી હતી.